નવ્યા બેન જો ઉઠી ગયા છે. શું કરું? હું છે, હું છે? હાલ આવી આવા, આવી હાલ હાલ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તે હશે ને બધા? તો નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને બધાને જય માતાજી. આજ તો છે ને જો અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારમાં બ્લોગ શરૂ કરી દીધો છે. અને જો અમારા નવ્યા બેને, જો નવ્યા હાય કહી દે બધાને, હાય કેતો. એ જો અત્યારમાં ફોન જોવે છે નવ્યા. બટુ એ ફૂમકી, એ ફૂમકી, જો ફૂમકી ક્યાં લીધી રે? હે, એ કઈ આપણે જવાબ દેશે નહીં. હાલ અત્યારે જો વિજય છે ને, જો અત્યારમાં શિવવા બેસી ગયા છીએ.
એ માતાજી બધાને. અત્યારમાં આપણે કામ ચાલુ કરી દીધું છે અને અસ્મિતા નવ્યા બે જો માથું વળાવતા હતા, અત્યારમાં ચાર થતા હતા અને આપણે કરી દીધું છે ચાલુ.
હું બનાવો તમે?
તો શર્ટ બનાવું છું.
એવું છે, ઘરાગીનો, ઘરાગનો
ઘરાકનો શર્ટ બનાવું છું આખો.
એવું છે. હા, તો વિજય તો છે ને જો આ જેવું બનાવે છે. અને જો
અને આપણે લાવ્યા છીએ નવું મશીન.
જો આ મશીન, આને શું કહેવાય?
નવી હાટ લાવ્યા નાનું મશીન, અને ઓવરલોકનું કહેવાય.
આને કયું કહેવાય? ઓવરલોકનું. જો આવું મશીન લાવ્યા છે, કારણ કે શર્ટમાં ઓવરલોક મારવાનો હોય એટલે એવું મશીન લાવ્યા છે કંઈક. અને એ મશીનનું આપને તો કંઈ ખબર હોય નહીં, એ તો વિજયને ખબર હોય એ કેવું હોય એમ.
હા, એમાં ઓવરલોક મારવાનો હોય, કારણ કે ઘરાકી કામ કરવાનું હોય એટલે એમાં ઓવરલોક મારવો પડે ફરજિયાત, કારણ કે ફૂલ ફિનિશિંગ હોય તો જ તે ઘરાક આવે ફરી વાર, નકર કોઈ આવે નહીં પાછું.
એવું હોય, ઓવરલોક વગર ન હાલે,
હા, ઓવરલોક વિના ન હાલે એવું છે.
એવું છે. સારું હાલો, તો બ્લોકમાં બન્યા રહેજો.
નવ્યા શું કરતું?
હે, શું કરશો તું? ફૂલ તોડશો તું? હે, અમાર નવ્યા બેન જો ફૂલ તોડે છે. ક્યાં ફૂલ તોડતું? જો કેટલા બધા ફૂલ આવેલા હે. ફૂલ બધા એમ નો કરાય. આમ જોતો કેમ થઈ જશે બધા ફૂલ? કેટલા તોડ્યા તે? જો જો હજી તોડે, જો તોડી તોડી નાખી દેશો હો તું. જો અહીં ટીકરીને ફૂલ આવ્યું. નવ્યા આ તોડ લે, ઈ રાવા દે, આ ફૂલ તોડ લે, આ ફૂલ તોડ લે, હાલ આ ફૂલ તોડ લે. તો અહીંયા રહ્યું બટુ, અહીંયા અહીંયા જો, અહીંયા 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 અહીં તોડ લે.
બસ લ્યો, જો અમારે પપૈયાને ફૂલ આવી ગયા છે. જો અમારે પપૈયા આવશે કા બેટું? આપણે પપૈયા આવશે ને? હે, જો અમારે મરચા કેટલા બધા આવી ગયા છે, તમે બધા જોઈ શકતા તે હશો. જો અહીંયા આવી ગયા, પછી જો અહીંયા આવી ગયા, પછી અહીંયા આવી ગયા. અહીંયા લીલા કલરના છે કા બેટું? કેવા છે? આ પીળા કલરના છે કા? જો અહીંયા આપણે ગુલાબ આવી ગયું. ક્યાં છે મરચું આપણે? હે, જો અમારે નવ્યાબેન મરચું દેખાડે છે. ક્યાં છે મરચું? ન્યા છે. આપણે શેમાં મરચું નાખવાનું છે? તાર મેગી બનાવવાનું છે ને? મેગી બનાવવાનું છે ને આપણે? તે આપણે નાખશું હો મરચું. અમારે પતરેલા જો કવડા મોટા થઈ ગયા છે.
નવ્યા નવરાવીને તે રૂમાલ ઓટાડે છે જો. ઇલા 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 ઇલા, જો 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 જો, વાહ વાહ વાહ, ઇલા. અને અસ્મિતા જાય હું મોટલું છે હું.
અત્યારે કેટલી ફેર નવરાઈ પૂછો એને.
હે, કેટલી વાર નાય તું?
કેટલી ફેર નાઈ? ત્રણ ફેરી નાઈ.
કેટલી વાર નાય?
હજી બપોર થયા કેટલા? 2:30 વાગ્યા, ત્રણ ફેરી નાય.
હે,
જો પાછો એને રૂમાલ પડી જાય તો ગમે નહીં પાછું.
જો પડી ગયો પાછો. હા,
એ કઈ એમ એમ થોડો રે. ત્રણ ફેરી નાય હજી 2:30 વાગ્યા, હજી હાંજ પડવાનું બાકી છે.
ટાઈટ હોય કે મને ટાઈટ હોય.
હા, ટાઈટ હોય તો ના, તો ત્રણ ફેરી નાવાનું ટાઈટ હોય તો.
હાલો મિત્રો, તો આપણે ઉનાળામાં કંઈક ટાટું ટાટું લાવ્યા છે અને જો નવ્યાબેન ખાય છે, તો તમને બતાવું હું છે એનું. આપણને નામ આવડતું ને, નામ આવડતું એ કોમેન્ટ કરજો. જો કેવી ગરમી થાય બટા, ગરમી થાય. એ શું છે ઓલકા? વાહ ભાઈ વાહ, જો કેમ પણ
આમ જો તો એને બધું બગાડ્યું. હાલો મિત્રો, બધા ક્વોલિટી ખાવા.
નૈયા ઊંચી તો કર, નૈયા એ નૈયા
બિયા લઈ લીધી એને તો
ઊંચી તો કર, હજી જોતી એને આપી દે.
જતો
જો ત્રણ ત્રણ કે બાકી કેમ પણ
ડીશ ગોટલું બગાડે.
પકડે પકડ, ઓગળી જાહે. કર ઊંચી બસ.
ઘડી કાને ઘડી કાને બધી હરખી જ છે. હાલ
બેન ડબલ સવારી ગાડી હાંકતા લાગે. ડબલ સવારી હાંકા? કોણ બેઠું વાહે?
ઓલો પડી ડીંગો
ઓલો ઢીંગો પડી જાહે, પડી જાહે. ઓલો વાહે બેઠો એ ભાઈબંધ પડી જાહે. જો જો પડી ગયો, જો જો એક વાય નમી ગયો, જો જો પડી ગયો. લ્યો પાછો બેહાડ દે, પાછો બેહાડ દે. હા બેહાડ દે હું, હે બેહાડ દો. હાલો મિત્રો, તો જો આપણે નૈયા બેન ના છે ને વાહે બેહવા વાળો ભાઈબંધ પડી ગયો હતો જો આ, તો આપણે આને બેહાડી દઈ પાછા આમાં. નૈયા બેન પાછા ગાડી લઈને ઉપડે. હા જો આ બેહાડ દો અહીંયા. હાલો જો ભાઈ અહીંયા બેહાડી દીધો છે. જો નૈયા બેને બેહી ગયા છે. અહીંયા જો તો ખરી, હાય કે બધાને હાય કે તો.
એમ નહીં નવ્યા ટાટા બાય બાય કેતા.
આ નાનો, આ એની આગળ નાનો બેહાડેલો છે. જો હાલો ઉપાડો હવે, ભાગો, ટીટ ટીટ કરીને નીકળો. એ એને બેતો એને એને ઘરે મોકલી દો, જાઓ ઉપડો ઘરે કે બસ ના બેહાડ દે, ડીકીમ નાખી દે, નકર ન બેહે તો. હા જો ન બેઠો. જો ભાઈ આ સોડી કેટલું કામ કરે છે. શું કાંટા બટાય મલી? હે ઢાંકણા લઈ લે, હું આખી થેલી લેતી આવી, આખી થેલી. જો આ થેલી પકડી ગઈ, નીકળ્યું નહીં ને એટલે. જો ભાઈ કેમ સમજો તો, વાહ ભાઈ વાહ, જો આમ કામ કરાય આમ. વાહ, નો નીકળ્યું ને એટલે જો કેમ ઢગલો કરવાનું ચાલુ કર્યું. જો હાલો મિત્રો, જો અમારે નૈયા બેન છે એ મરસા ઉતારવા આવ્યા છે આપણી ઘરની મરસીના. તો તમને બતાવું, જો અમારે નવ્યા બેન મરસા ગોતે છે. શું ગોતા બટા? મરસું ક્યાં છે? ક્યાં છે? ક્યાં છે? એટલે હા જો અહીં રહ્યું, જો અહીંયા રહ્યું તે એક બીજું બે ત્રણ અહીંયા છે. તોડ લે તોડ લે. જો અમારે નવ્યા બેન બતાડે છે. તોડ લે તોડ લે, લે લઈ લે લઈ લે, તોડ લે તો. તોડ લે તોડ લે. જો વિચાર કરે છે પછી તોડું કે ન તોડું, તોડું કે ન તોડું. અહીં જરૂર, અહીં જરૂર, હા અહીં જરૂર, હા હા હાલે બતાય બતાય. જો મેં મરસી તોડ લીધું કે હાય. હાલો મિત્રો, જો અમારે નૈયા બેન જો મરસા તોડીને આવ્યા છે. જો અહીં કેટલા બધા એટલા છે, અને એક તો ચાલુ કરી દીધું ખાવાનું, ઘરની મરસીના છે હો ભાઈ. અમારે નવ્યા બેન જો બરફ લાવ્યા છે, જો ઈ ને એની મમ્મી બે ખાઈ દો.
હાલો મિત્રો, બરફ ખાવા કેતા નવ્યા.
કેવો લાવ્યા હે?
હવે આપણે જવાનું આવો.
એ બે કેવા ખાય. અને આપણે જો બેઠા હોય શાંતિથી, આપણે કઈ ખાધું જ ન, આપણો તો વારો જ ના આવતો ખાવામાં, કારણ કે નવ્યા બેન ને કઈ આખો તો જોવે નહીં એમ, પણ એ ખાઈ લે પછી આપણો વારો હોય ત્યાં સુધી એને ખાઈ લેવા દે. જો હા, દે જો.
દેખાડો.
કોને આપા તું? ખાવો છે એમ કે? ખાવો છે એમ? વાહ વાહ, તને ભાવે?
આમ કર દો આમ.
જોઈ લે, અહીં કપડાં તો જોવે એને કિરા જોઈ લે ને, સાલ્યું લઈને બેઠી.
વાહ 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 કે.
તો હાલો મિત્રો, તો આપણે અહીંયા વિડીયો પૂરો કરીએ. પૂરો તો કરી દીધો હતો કા? કારે કર્યો? ન કર્યો. હવે કાંઈ નહીં, વિડીયો ગમે તો લાઈક કરી નાખજો.